હવે ઘર એટલે સપનાની જગ્યા, જ્યાં પરિવાર સાથે સુખ શાંતિથી રહેવું હોય. પણ સમય જતાં વરસાદ, ભેજ અને પાણીને કારણે ઘરનું સૌંદર્ય બગડવા લાગે છે. છતમાંથી ટપકતું પાણી, દિવાલમાં પડેલા ચીકા, રંગ ઉખડવો, આ બધું માત્ર મકાન જ નહીં, પરિવારની શાંતિને પણ અસર કરે છે. ફર્નિચર નાશ પામે છે, દિવાલ પર ફૂગ ચડી જાય છે અને ક્યાંક તો બાળકોના સ્વાસ્થ્ય પર પણ અસર કરે છે. પરંતુ હવે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે અમે લાવ્યા છીએ professional waterproofing solution. High pressure મશીનથી સફાઈ કર્યા પછી સ્પેશિયલ કેમિકલ કોટિંગથી છત અને દિવાલને કરવામાં આવે છે સીલ, જે પાણીને એક ટીપું પણ અંદર જવા દેતું નથી. હવે વરસાદ હોય કે તડકો, તમારા ઘર રહેશે સંપૂર્ણ સુરક્ષિત, મજબૂત અને સુંદર, વર્ષો સુધી. યાદ રાખો, મકાનની સાચી મજબૂતી ત્યારે જ શક્ય છે જ્યારે વોટરપ્રૂફિંગ કરવામાં આવે છે.